સમાચાર એ અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરને લઈને સામે આવી રહ્યા છે. કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્રએ ફરિયાદ નોંધાવીના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના ઘાટલોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સ્વામિનારાયણ મંદિરના ભાવિ આચાર્ય વજેન્દ્ર પ્રસાદે ફરિયાદ નોંધાવી છે. પત્ની અને તેના પરિવારની સામે આ ફરિયાદ નોંધાવી છે. પત્ની અને તેમના પરિવારના સભ્યોએ 100 કરોડ રૂપિયા માંગ્યાની ઘાટલોડિયા પોલીસની અંદર ફરિયાદ નોંધાવવામાં આવી છે. કૌશલેન્દ્ર મહારાજના પુત્રએ તેની પત્ની સામે ફરિયાદ નોંધાવી છે. કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ છે કૌશલેન્દ્ર મહારાજ. મહારાજના પુત્ર વજેન્દ્ર પ્રસાદે ફરિયાદ નોંધાવતા ફરિયાદની અંદર 11 લાખ રૂપિયા પડાવ્યાનો પણ આરોપ એ લગાવ્યો છે. લગ્ન બાદ તેમની પત્નીનું વર્તનની અંદર બદલાવ આવ્યો હતો. પત્નીના વર્તનની અંદર બદલાવ આવતાની સાથે જ આખી આ ઘટના સામે આવી છે. જો કે આખી ઘટનામાં તેમને બંનેના લગ્ન બાદ હનીમૂન પર જ્યારે ગયા હતા એ દરમિયાનની કેટલીક ઘટનાઓનો પણ ઉલ્લેખ કર્યો છે. એ ઘટનાઓનો ઉલ્લેખ કરતા વજેન્દ્ર પ્રસાદે તેમની પત્નીની સામે ગંભીર આરોપ પણ લગાવતા આ ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે. ફરિયાદની અંદર જે ઉલ્લેખ કર્યો છે કે જેની અંદર 100 કરોડ રૂપિયા માંગ્યાનો આરોપ લગાવ્યો છે, એ ફરિયાદની અંદર કુલ 6 આરોપીનો નામ લખવામાં આવ્યા છે. મારી પાસે ફરિયાદની કોપી છે અને એ જ કોપીની અંદરથી હું આપના સુધી વિગત પહોંચાડી રહ્યો છું. 6 વ્યક્તિઓના નામ જે લખવામાં આવ્યા છે, જેમાંના 5 વ્યક્તિ એ અલ્હાબાદના છે અને એક વ્યક્તિ અમદાવાદના પાલડી વિસ્તારની છે કે જેની સામે આ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદની ટૂંકી વિગતની જો વાત કરવામાં આવે તો ગુનાહિત કાવતરાને આધીન વિશ્વાસઘાત અને છેતરપિંડીના ઈરાદેથી આરોપીએ સંપૂર્ણ એ સ્ત્રી હોવાનું કહી અને તેમને એ મારી સાથે લગ્ન કર્યા, પરંતુ લગ્ન બાદ એ આરોપી નંબર 1 એટલે કે જે વજેન્દ્ર પ્રસાદ છે તેમના પત્ની, જેને પુરુષ નહીં પરંતુ સ્ત્રીઓમાં જ રસ હોવાની વાતનો પણ આ ઘટનામાં આ ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે. અને આખી આ ઘટનામાં પરિવાર પાસેથી રૂપિયા પડાવવાના ઈરાદેથી આરોપી સાથે ફરિયાદી સાથે આરોપીએ લગ્ન કર્યા. હનીમૂન દરમિયાન બાલીના એ ઇન્ડોનેશિયાના બાલી ખાતે ગયા હતા કે જ્યાં જમવામાં એ જ્યુસની અંદર અને અલગ અલગ જગ્યા ઉપર જ્યારે ખાવા પીવાની વસ્તુ હોય છે તેમાં તે સફેદ કલરનો પાવડર, કેફી પાવડર એ નાખવામાં આવતા હતા કે જે પાવડર એ ખાધા અથવા એ પીધા બાદ શરીરમાં કોઈ પણ પ્રકારનું ભાન ન હતું રહેતું. આ પ્રકારનું નિવેદન એ વજેન્દ્ર પ્રસાદ દ્વારા આપવામાં આવ્યું છે.